ભારતીય ચૂંટણી પંચના નિર્દેશાનુસાર અરવલ્લી જિલ્લામાં મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા બે હજાર પચીસ કાર્યક્રમ અંતર્ગત વ્યાપક કામગીરી હાથ ધરવામાં આવી છે, જેનો મુખ્ય હેતુ મતદાર યાદીને સંપૂર્ણપણે શુદ્ધ, અદ્યતન અને પારદર્શક બનાવવાનો છે. આ કાર્યક્રમના ભાગરૂપે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સ્થળાંતરિત મતદારો માટે જાગૃતિ લાવવા અને તેમની નોંધણી સુનિશ્ચિત કરવા માટે ખાસ શિબિરોનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરે મોડાસા શહેરના વિવિધ મતદાન મથકોની મુલાકાત લઈ કામગીરીની સમીક્ષા કરી હતી. અરવલ્લી જિલ્લાના ત્રણ વિધાનસભા મતવિસ્તારો ભિલોડા, મોડાસા અને બાયડમાં નોંધાયેલા કુલ આઠ લાખ અઠ્ઠાવન હજાર સાતસો ત્રેપન મતદારોની વિગતોની ચકાસણી માટે એક હજાર અડતાલીસ બૂથ લેવલ અધિકારીઓ અને એકસો ત્રેવીસ સુપરવાઇઝરોની નિમણૂક કરવામાં આવી છે. આ તમામ કર્મચારીઓને ઘરે ઘરે જઈને મતદારોની વિગતો ચકાસવા, નવા મતદારોની નોંધણી કરવા, મૃત્યુ પામેલા કે સ્થળાંતર થયેલા મતદારોના નામ કમી કરવા તેમજ વિવિધ ફોર્મ ભરવા અંગેની વિસ્તૃત તાલીમ આપવામાં આવી છે. તંત્ર દ્વારા તમામ મતદારોના પૂર્વ ભરેલા ગણતરીપત્રકો છાપીને વિતરણ માટે બીએલઓને સોંપવામાં આવ્યા છે. આ રાષ્ટ્રવ્યાપી સુધારણા કાર્યક્રમનો બીજો તબક્કો ગુજરાત સહિત બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાઈ રહ્યો છે. નિર્ધારિત સમયપત્રક મુજબ નવ ડિસેમ્બરે મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ થશે, જેની પર આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી દાવા અને વાંધા સ્વીકારવામાં આવશે. આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ અંતિમ મતદાર યાદી સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ જાહેર કરાશે. જિલ્લા વહીવટીતંત્રે તમામ નાગરિકોને બીએલઓની મુલાકાત સમયે જરૂરી દસ્તાવેજો સાથે રાખી સહકાર આપવા અપીલ કરી છે.